જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા મુંજ બંબે દિલિયાકાન ધાબા ઉપર આયા હ અને બધા શ્રવણીઓ ધાબા ઉપર બેઠા હી અને આપણે એક કારણથી આયા હતા, પણ જોઈ લ્યો મોર બનાવવાનો હતો એટલે લેબુડીઓ થઈ ગઈ.
તો આપણા આપણે મોર આજ પીવાનો હો.
હમ.
જો બધા લેબડાનો મોર આવી ગયો, પણ અમુકને લેબુડી નહીં આવી, પણ એક લેબુડી આવી ગઈ.
હમ.
તો આપણે આજ મોર બનાવી પીવાનો હોય અને મોરમાં એક ચેલેન્જ રાખવાનો, જે મોર પીવો એને ઇનામ રાખવાનું. હજુ શ્રવણ પણ હજુ ખબર નહીં હું ઇનામ રાખવાનું હોય.
હમ. હજુ આપણે ઇનામ નક્કી નહીં કરતા, કદાચ થઈને આ તો રાખે કે ના રાખે. સાચી વાત નહીં શુભા, આપણે ઇનામનું હજુ જાહેર જ નહીં કરતા.
તો આપણે કહેવું શ્રવણ કે ઇનામ યાર રાખવો યાર.
હા, ઇનામને આપણો દેશી જ બનાવીએ, કોઈ રોગ બોગ થાય ના તો આટલે જેટલો જડે એટલો આપણે લઈ લઈએ. તો આપણો શુભમ ઉપર ચડી ગયો એટલે આપણે અલગ અલગ થઈ ગયા. શુભમ પેલી મકા પાડે અને હું આટલે આ મકા પાડું. હાલ આપણે લેબડા ઉપર જઈએ અને લેબડા ઉપરથી આટલો મોર પાડ્યો. હું તો અડધી ઠેલી ભરી નાખી, પણ શુભમ કેટલો લાવ્યો એ આપણે ધાબા પર જઈને જોઈએ. શુભા, એ કેટલો પાડ્યો લ્યા તે દશમન, કેટલો પાડ્યો?
હું તો આટલે પાડતો નહીં, બધું લાવું.
હમ કરી ચો જ્યાં પૂનમ ને સતીશ ને બધા.
ઓવા આઈ રે બધા.
તો હાલ આપણે ધાબા પર આવી ગયા. હા
ફાઇનલી જીગરભાઈ આવી ગયો છે.
જીગો છે મોન ના લાવે જીગા.
મજા ને
તો આપણે ને કોઈ તાવ ના આવે એ માટે આપણે બનાવવાનો છે મોર.
હું તો
ને ઘણું કાઠું સારું પીવાનું, બધા પીવાનું છે મોર.
મોની વ્યવસ્થા ને
એ હમણાં બધા તાવ બહુ આવી.
ઓહો ઓહો
મન તો કદી તાવ નહીં આવ્યો, નહીં આવ્યો,
આપણે એ તને આવ્યો તાવ
ઓહો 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 આયો તો
ખાલી એક જ ફેર આવ્યો તો.
આ તે કાય
ખાલી એક આવ્યો મને તાવ નહીં આવ્યો.
હજુ મને હજુ તાવ નહીં આવ્યો.
શુભાને આવ્યો તો, પૂનમને આવ્યો તો, આવ્યો તો એવું સમજી લો કે આવ્યો તો.
મન નહીં આવ્યો, નહીં આવ્યો.
તો આજે આપણે બનાવવાનો છે મોર. આ જીગા ઇનામ શું રાખવાનું હોય મારા ભાઈ?
ઇનામ કોઈ ના રાખવાનું હોય તો બધાને પીવાનું.
એમ નહીં કહેતો. હવે ઇનામ શું, આ તો પી જાય બધાય.
હમ
ઇનામ કોઈ નહીં હોય. આ તો જાગી ના અમે મેં રમી રહ્યા છીએ સરવાનું બે
હવે તને આપણે મોર બનાવવાની તૈયારી કરી નાખી. ચાલો
એ શ્રવણ
નાખો એટલે જીગા એવું ચાલે
ચેક તો કર.
ના જીગો તો અમે બધું મોર પેલો કરે ધોઈએ
બસ આટલું.
હે
કમ્પ્લીટ આવું જતો
જીગા હવે આપણે ધોઈને જ દાવ હવે પડવા માંડી.
સદા થોડું થોડું એ તારે આવું પડશે એમાં કાં તો
ચીમકા
આમ કર્યું, આમ કર્યું,
વાત ટપકો કરે.
આટલો ચાલી રહ્યો.
આવો.
હા, લટકતી કાઢી બે માર માર ના
એ હારું પાણી ઢોળીને લેતા પેલું.
એ કોણ કરો લે, હેડો હેડો, મેચ રમી જાઓ. કોણ કરો, કોણ કરો, હેડો.
હવે ડાયરેક્ટ ધોઈને ટીકવા ટીકવા લાયા એ મોરના અંદર નાખ્યો ટીકવા. આપણે કિશન આવી ગયો જો.
કિશન, મોર આપણે બનાવ્યો મોર.
જય માતાજી.
કિશન મોર પીવું પડશે એ તો.
હા, તો ચો ના પાડી પીવા જાય.
તો હવે આપણે ટીકે પછી ટીકી
થોડો પાલા.
એ તો કોક કરશે ને.
જેટલો મોર બનાવો હોય એટલો અંદર પાણી વેડે ગાળી દેવાનું આ લાઈન બરોબરનું.
હમ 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 બરોબર બરોબર. રમેટ તું નાખેડ હું તો આપણે એક બોલ નાખીએ રણસી ને
લે, આ જેવું પાણી હતું જેવું થઈ ગયું પાણી.
ઓમ નાખીએ.
એ પૂનમમાં જોઈએ તો જોતા લે.
આઉટ.
પૂનમ તો ચાંદનો કહું ધોઈ દે કઈ આયરું ચાલશે ધોઈને તો.
શ્રવણ, તું રણસિંહ દડો ખોરો આવી ને તો હું તને એક ઇનામ આલ્યો.
હમ હા, શું ઇનામ?
અલ્યા પણ શ્રવણ, રંછીનું મોઢું આવડું દડો આવડો ઓછી રખાય.
ખવડાવ નહીં લે.
જઈ જીગા તને જોઈ લે.
ખાલી ખાલી જવા દેવાનું.
મિસ કરવાનું.
હમ આઉટ.
જા પૂનમ, તું જા.
મન ખવરાય કઈ? મન ના ખવરાય કઈ.
જા પૂનમ, તું જા.
મને ના ખવડાય તો
પૂનમ
મન આજે ના ખવરાય કે
એક ના ખવડાયો.
ખેંચીને જોડ્યો.
બોલા દડો ના આવો જો.
વાહ,
વાહ પૂનમ વાહ.
કેટલી ગ્લાસ પડી ગયા. આ તો ફૂલ ટેસ્ટ પડી ગયો
એટલી ગ્લાની એટલી જ
એ પૂનમ નાક થઈ ડાક ઉપર આવી ગયા તને કે આટલા જાય કે આટલા ઉપર આવી.
નાક ઉપર આવી, નાક ઉપર આવી,
વાજી બહુ
એમ
નાક ઉપર આવી,
લે તું ના ખાય ના ખાય લે.
નાક આવી આવી.
નહીં લે, હું બોલ જોઉં તેવો નહીં લે.
હે
ના કે ના રણસી રણસી આસ્તો ના હો.
પછી ખવડાવજી, પછી આપણે ખાઈએ. તો મિત્રો, તમે મને પેલા તો જોયો હશે મેચમાં, હું નહીં રમતો હારી.
રણસી આસ્તે આસ્તે ના રણસી એક ગીત ગાઈ લે મસ્ત કે ના ઉપર.
અંજી ગાજેલે યાર ગીત.
હું હાથે ના આવતું.
ઓ સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ બીજાનું,
એટલે બીજાનું નહીં યાર, મારું હતું એ યાર.
હા કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. મારા હૈયે જ રાખ્યું, મને હાવ બાળી નાખ્યું. મારા હૈયે જ રાખ્યું, મને હાવ બાળી નાખ્યું.
હારી ને
ઓ સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. લે, લાકડીઓની જગા બેવાની
પૂછી લે.
કોઈ જ નહીં.
આવતો નહીં,
લે વાહ પૂનમ વાહ.
થોડી હમ કર લેતે હો.
બિચારો એકલો મહેનત કરી રહ્યો
તો મારા દાદા ફરવા ગયા હતા એટલે મારે ઓલી પેલી ગાડી લાવી આવી રણુજાથી દ્વારકા જો આવી ગાડી.
રણજાની દ્વારકા.
અરે પેલા
આના પર આપણે ઉભા રહીને તો કોઈ ના થાય ખબર.
છે. તે
એટલે હીરો જ કહેતો હતો કે પોચ મણ નો વજન વાળો હોય ને તોય ઊભો
જો ખાલી આ ખાલી પકડશે જો ખાલી પકડશે હમણાં જોજે ફરી જાય. હવે ફરી જાય. સેન્સર એવું આપણે આ તાર પગ નહીં આવે મને હાથ દો જો ફરી ગયું નાખું.
ભલા પાણી લેતા પેલું બાટલા વાળું
હવે આ સાઈડ આવ્યો
પારે બાટલા
થોડા બાટલા કાઢે ને તો ફરી જાય.
આ સેન્સર આવું તો ત્યાં બધે તન એવું
જા ભાઈ
લે સબકો જા.
Six six.
એ બુઆ પેલા લઈ ગયા
આપણું અમે કશું કામ ના જીગા આપણે મોર બની નાખીએ આપણે પેલા.
આટલે હેડી જો જીગર, એ જીગર આ હેડી. તો તો હવે આપણે શીખવાનો દડો ખોટ નાખીએ.
તો આપણે દડો ખોવાનો કેટલા જાય જીગા તમે જોઈ લેજો.
પીને ચેવો ખાય
કોઈ હન લે છે તરમ
ના કોઈ નહીં ક્ષેત્રમાં કોઈ નહીં.
ખેતરમાં કોઈ દેખાતું જ નહીં. નાખ ના.
આમ તો આમ સીધો રાખ.
લે લે શ્રવણ લે શ્રવણ મુલા ખુલા લે બોલા લે બોલ લે સર
હમ
મને એવી એડી
પણ આટલા બધા
લાવજે લાવજે બોલે
એ નહીં લે. એ તાર પાછળ કે કોઈ માગે ના
એટલે પેલા મેદાનમાં બનાવી
આય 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 આય
હવે પડ્યો.
લાવજી લાવજી દોડ્યો
જે જોવે છે રંજી દોડે અંદર
પેલો અંતણો
આઈ ગયો ગયો ગયો. પેલા મેદાનમાં પીચ બનાવી.
ઈ ઈકર બનાવવાના જીગર પેલા મને દેખશે એ દેખા.
બોલતી જ જે ભાઈ કામ કો
ફાઇનલી મહેનત કરી ને હવે આટલો મોર બનાવ્યો છો. બે ખોયડી ભણી વેણી ખબર નથી પડતી.
એ પી દો તાણ હાથે નાથે
હમ
હા
હાથે નાથે પી દો.
હેડો મોર પીવા આવતા રેડો બધા. એ મોર પીવા બધા કિશન નચે આવતા રહે.
આ તો બધે બધાને પીવરાવે.
આટલા બેચે રાખ માર ખાય
એ જીગર રણછી દડો ગોતો.
નેચા છે કિશન દડો રણજીન ખોઈ નાખ્યો ને એનો ચો હતો પણ તો આપણે ને રણજી દડો ગોતી નાખી ગયો.
પણ એનો નતો.
પેલા દડો હતા નાખી જીગા.
આ દડો નહીં મારો લે માતાની આનંદ નો દડો.
હેડો જીગા તો આપણે આટલો મોર બળ્યો તો આપણે
મારો દડો
પેલા તો અમે બે ભાઈઓ
બધાને પાઈએ.
જેવું ના હોય એવું ના.
અમે બે ભાઈઓ જ પેલા પીવા.
આવતા રડો
આપણે છેલ્લે પીવાનો આપણે બે જણા.
પૂર્વ થઈ ગઈ શરત. આજા આ શરત
જીગા લાય
હાલે લે હાલે લે તું ગભરો એ પાવાનો હોય લે. આ તો પીવાની વસ્તુ વાંધી તો રોગ મટી જાય.
બસ લે શુભા. શુભાઈ ભાઈ મહેનત હારી કરી એટલે શુભાને આપણે પહેલા લે.
ના યાર, પેલા યાર તમે યાર
લે આટલા તારા ને
લે પેલા
આગેવાન કેવો
એ નહીં યાર, બધા યાર શુભમ શુભમ આપડે પેલો એટલે.
લે બતા દડો.
આ સતી જાય જીગા આટલા જોડે.
જીગા યાર, તું તો રહી જો, તાર તો યાર તાર તો યાર ધોન નહીં વધુ
આ ડુચ્ચે નતું પીવાનું એટલે બીજું ગલત. હવે કોઈ ડુચ્ચે ના પીધા, હવે કોઈ ડુચ્ચે ના પીધા.
થઈ ગયું લે.
ફટાફટ સતી પી લે.
સતી જેવું તો આમ ખોટ
હમ ગળી મજા. હવે દેવરાજ ભાઈ આપણે
એ હવે એટલે સાચી વાત, આટલી બધી ખોટ નાખી દીધી.
એ શ્રવણ બધા મેં જીગા એ બધા જીગાન ધોની યાર આમો હોય આટલે ચાલો પાઈએ.
એ ઊંચા ઊંચા નીચે ના આવી. ઊંચા છે બીજે
લે પીએ બંકો.
જીગા જુઓ.
ઢોળી નું આ છે, આ તો ઢોળી ના આવે લે.
માતારે એટલે આવું તો કે તમે પહેલા કહેવાય ને, ના આલો ના આલો તમે પહેલા કીધું હોય
આ રોઈ ગયો.
વાસમાં હવા
આ બંકો પીવો તો ખાલી.
દેવા સડા તારે આ બંકો પાણી જરૂર પીવો.
પીએ ગયો.
લે જીગા, તું પી લે.
મારા નહીં પીવો તો વાંધો નહીં.
બરે વિડીયોમાં તાળી તો આપણે જીગન પાઈ આવો મોર.
પાવ લે, વધારે પાવ, આ તો સારો લે.
આપણે તાવ ના લાવો. હા હા.
સીતા બેડ જીવ વકઈ જીવ.
હા, આ શીખે છે આવું કરવા મળ્યા. લે પકડ. હા હા.
આ બંકો બે ત્રણ સેકન્ડમાં પી જીગા ઉલટી હતી, મને ઉલટી હતી.
ઉલટી નહીં થઈ, તને કલર થયો.
તો આપણે હવે શુભા ના લે.
તને આટલા
તો આપણે શુભમ ને પાઈ હવે. એ લેટ પાછો લે.
એ શ્રવણ યાર આટલો તો આવી
બહુ ભારે વિડીયો થાય છે બહુ.
એ આ ના આમ આમ રસ્તી આપણે તાવ ના આવો.
એવું ના.
ખબર હે લે.
આ બંકા મને નહીં આવો.
જીગા
તો મિત્રો હું પીવું તો ખાલી ઓના અંદર લાઈક કરજો.
આખું તપેલું બની આલો, એક મિલિયન લાઈક.
ના, તો મારે આવું કરી હાથના આવ પેલા ચેડે જતા રહો, ચેડે જતા રહો.
પીજે પીજે તું પીજે.
તું પીજે.
હા, કિશન આવતો રહે પેલા તો.
તાર બીજો.
તારે
તું પી લે ભાઈ.
ના ના.
ના પીવો કોઈ નહીં જીગા, આવો પાવો નહીં કોઈ ના આજુ પાનો નહીં પાવો.
તું પીજા ભાઈ, હું પીવું.
ના કિશન, આટલા આવતો રહે.
તું પીજા ભાઈ, હું પીવું.
એવી સુમાયા લાગી ગઈ.
મને તો ઉલટી થાય. લે ભાઈ.
ના, તું પી ભાઈ, હું પીવું.
આ હું હું પીવું.
હા, અલે માતાજીની શોભન.
પાણી નહીં જાવ, હું પીવું બસ. પીવું કિશન પેલા તું. મારથી નાનો હોય તું.
મને બોલાવે કશું નથી.
જીગા આટલા આટલા હતા જીગા.
આ તો ઉલટી થી હાલ બી કાઢી.
લે લે.
હાલ બી કાઢી ઉલટી થી.
લે. લે લે પી લે, આવું ના આવશે, આવશે ના ચાલે. ચાલ, ફટાફટ પી લે, પી લે.
એ બોલા બતાવો. તું જ કહેતો હતો એ જોવા પણ અટકી. આમ કશું નથી.
તો પટી ગયો. તો આટલા આપણો વિડીયો પૂરું થઈ ગયું, જેમ કે મારા પીવા નહીં હવે.
કલર કર્યો એ પીવરાવ યાર, પીવરાવ યાર.
એ અડધું કલાક તું ઉલટી ના.
લે સરળ કરાવી.
આપણે ઉલટી કરાયા.
હવે હું પી લઉં આટલા જીગા, આટલા હું પી લઉં.
અરે પૂનમ પીવા.
આનંદર હું લે.
બોલા પી એ બોલા પૂનમ પી પી કે.
આનંદર હું લે, આ જોયા, આનંદર હું લે.
પીજા આટલું, આટલું પીજા, આટલું પીજા.
લે.
આ આ તપેલામાં રહ્યું એટલે પીજે.
એ પૂનમ પી દાદી.
આનંદર હું લે.
હા, તો આટલા આપણો વિડીયો પૂરો થાય છે.
કોઈ ના. આ હજુ કોણ બીજા જો.
પૂનમ તારા જુગડા.
એ આવી છેલ્લે કડક હશે, છેલ્લે કડક હશે.
એટલે પણ ચો આ તો
લે એ.
બધું બધું.
હજી ફોન ના વાળે. હા હા ભાઈ, આના ધન હા ભાઈ.
ઓ ધન
ધન ધન ભાઈ કજેને.
આવ કરી લે.
મને પેલો આયો કચરો.
યાર.
પી ગયો.
કચરો આયો મોનો આખો ચીલી ચીલી.
સતીશી બાપુ.
નાખે. તો આપણે ગુજરાતની પહેલા બેટિંગ આવી છે. આપણે એને જોઈ લો, તમે જોઈ લો કમ્પ્લીટ. ગુજરાતની બેટિંગ આવી મારા ભાઈ જીગા.
માયા એ લાગી ગઈ.
તો જોઈએ કે ગુજરાતની રાજસ્થાનની મેચ કોણ જીતે હવે.
ના ના, જીટી જીટી.
તો આપણે આટલે વિડીયોને એન્ડ કરી નાખીએ હવે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો
અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.